જય સ્વામિનારાયણ. આજે હું એક ખૂબ પ્રેરણાદાયી પ્રસંગ રજૂ કરું છું, જે બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના પવિત્ર જીવનમાંથી લેવામાં આવ્યો છે. આ પ્રસંગનો આધાર બીએપીએસ ડોટ ઓઆરજી પર પ્રકાશિત ઘનશ્યામચરણ સ્વામીના લેખ પરથી લીધો છે, પરંતુ હું તેને મારા શબ્દોમાં અને મારી ભાષામાં રજૂ કરી રહ્યો છું, માત્ર આધ્યાત્મિક પ્રેરણા અને ભક્તિભાવ વધારવા માટે. તો ચાલો હવે સાંભળીએ મહંત સ્વામી મહારાજના જીવનના અમૂલ્ય પ્રસંગો અને તેમના દિવ્ય ગુણોની વાત. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજના કૃપાપાત્ર શ્રી મણિભાઈ નારાયણભાઈ પટેલના ઘેર જબલપુરમાં મહંત સ્વામી મહારાજનો વિનુભાઈ તરીકે જન્મ થયો. બાળપણથી તેઓ વિદ્યા અને સંસ્કાર બંનેમાં તેજસ્વી હતા. ઘણા વર્ષો સુધી તેઓ જબલપુરમાં રહીને અભ્યાસ કરતા હતા, પરંતુ વર્ષ ઓગણીસો ને એકાવનમાં જ્યારે તેઓ આણંદ આવ્યા ત્યારે પ્રથમ વખત તેમની સાથે ઘનશ્યામચરણ સ્વામીના દર્શન થયા. તે સમયે તેમની ઉંમર અઢારેક વર્ષની હતી. વિનુભાઈ તરીકે ઓળખાતા ભણવામાં અતિ તેજસ્વી અને સંસ્કારવાન. એ જ સમય દરમિયાન તેમને યોગીજી મહારાજનો સાનિધ્ય મળ્યો અને તેમનો આત્મભાવ પૂર્ણપણે ગુરુમાં લીન થયો. યોગીજી મહારાજ અને વિનુભાઈનો સંબંધ એવો હતો કે બંને અલગ રહી શકે તેમ નહોતા. શાળાની રજાઓમાં પણ તેઓ જ્યાં યોગીજી મહારાજ હોય ત્યાં પહોંચી જઈ તેમની સેવા કરતા. યોગીજી મહારાજનો અપાર પ્રેમ અને કૃપા એમના પર વરસતા રહેતા. વિનુભાઈની સાદગી, તેમની ભક્તિ અને સંતભાવ જોતા અમારા જેવા યુવકોને સતત પ્રેરણા મળતી. ઓગણીસો ને સાહીઠમાં યોગીજી મહારાજના પાવન હસ્તે તેમણે સાધુ દીક્ષા લીધી. ત્યારબાદ તેમની આજ્ઞાથી તેઓ મુંબઈમાં અમારા સંત સમૂહ સાથે રહ્યા. યોગીજી મહારાજે તેમને અમારા મહંત તરીકે નિમણૂક કર્યા, પણ તેમ છતાં તેમની વર્તણૂક એટલી સહજ અને નિર્માણ હતી કે તેઓ ક્યારેય પોતાની મોટાઈ બતાવતા નહોતા. સૌમાં મોટેરા હોવા છતાં તેમની સહનશીલતા, દાસભાવ અને પ્રેમાળ સ્વભાવ અદ્ભુત હતા. તેઓ વારંવાર કથા વાર્તા કરીને અમને પ્રેરણા આપતા. ઓગણીસો ને પાસઠમાં યોગીજી મહારાજની આજ્ઞાથી મને સારંગપુર જવાનું થયું. તે સમયે વિદાય લેતી વખતે સ્વામીશ્રીએ ઘનશ્યામચરણ સ્વામીને કહ્યું હતું, પ્રગટ સત્પુરુષને રાજી કરવા માટે હંમેશા આત્મભાવમાં રહેવું. એ બોધ આજે પણ મારા હૃદયમાં અંકિત છે. યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજે હંમેશા અપાર પ્રેમ અને આશીર્વાદ આપ્યા, અનેક રીતે સુખ આપ્યું. આજના સમયમાં પણ મહંત સ્વામી મહારાજ મને એ જ રીતે આધ્યાત્મિક આનંદ આપે છે. તેમની સાથેના અનેક પ્રસંગો મારા માટે અમૂલ્ય સ્મૃતિરૂપ બની ગયા છે. વર્ષ બે હજાર બાવીસમાં મહંત સ્વામી મહારાજનું સુરત આગમન થવાનું હતું. આગમન વારંવાર બદલાતું હતું અને સુરતના ભક્તો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. તે સમયે હું રોજ પ્રાર્થના રૂપે આ કીર્તન ગાતો હતો. તાપી કિનારે શબરી બેઠી જપે રામનું નામ, એક દિન સ્વામી આવશે મારા અંતરના આરામ.
થોડા દિવસો પછી જ્યારે સ્વામીશ્રી એટલે કે મહંત સ્વામી મહારાજ સુરત પધાર્યા ત્યારે સંતોએ મને એ પંક્તિ સ્વામીશ્રી સમક્ષ બોલાવી. મેં જ્યારે બોલી ત્યારે આત્મસ્વરૂપદાસ સ્વામીએ હળવેથી કહ્યું, જેની તમે પ્રાર્થના કરતા હતા એ હવે તમારી સામે જ બેઠા છે. મેં હાસ્યમાં કહ્યું, હા, સામે તો છે, પણ ચિનાઈ કાગળ જેટલો અંતરાય રહે તો ઓળખાય કેમ? ત્યારે સ્વામીશ્રીએ ખૂબ મર્મસભર રીતે કહ્યું, ચિનાઈ કાગળ એટલે દેહભાવ. કેટલો સુંદર અર્થ! એટલે કે આત્મભાવમાં જીવીએ તો ભગવાનનું સાચું દર્શન શક્ય બને. એક વખત સુરતમાં સ્વામીશ્રીના કક્ષમાં હું દર્શન માટે ગયો. સ્વામીશ્રીએ પ્રેમથી પૂછ્યું, તમારે આટલું ચાલીને અહીં આવવાની જરૂર નથી. મેં નમ્રતાથી કહ્યું, આવવું જ પડે. આપના જેવા ગુણાતીત સત્પુરુષના દર્શને આવીએ તો દરેક પગલે અશ્વમેઘનું યજ્ઞનું ફળ મળે. એ વાતને સ્વામીશ્રીએ સહજ રીતે પૂરી કરતાં કહ્યું, મહિમા સહિત દર્શન કરીએ તો. એ મહિમા એટલે શું? મહિમા એ છે, એવો સત્પુરુષ જે અક્ષરધામમાં બિરાજમાન ભગવાન સ્વામિનારાયણને અખંડ ધારે છે, નિર્દોષ છે, ગુણાતીત છે અને મોક્ષનું દ્વાર છે. વચનામૃત Swaminarayan ભગવાન કહે છે, આવા સંતના હૃદયમાં અખંડ ભગવાન નિવાસ કરીને રહે છે. ગઢડા પ્રથમના સત્યાવીસ, સાડત્રીસ અને અંત્યના છવ્વીસમાં પણ આ વાત કરી છે. આવા પ્રગટ સત્પુરુષમાં પ્રતીતિ આવી જાય તો જીવનના બધા અર્થ સિદ્ધ થઈ જાય. મહંત સ્વામી મહારાજના પ્રાગટ્ય દિવસે મારી પ્રાર્થના એ છે કે જેમ માતા બાળકને નિર્મળ કરીને બાપને સોંપે છે, તેમ સ્વામીશ્રી અમને નિર્મળ કરીને ભગવાનને સોંપે. સ્વામીશ્રી હંમેશા સ્વસ્થ નિરામય રહે, સૌને વર્ષો સુધી આશીર્વાદ આપે, એ જ મારી હૃદયપૂર્વકની પ્રાર્થના.